એક મેન્ડેટ પ્રથા આવી, કેટલાક લોકોને જરૂર ના ગમ્યું. કોંગ્રેસ સાથે ગઠબંધન કરવાવાળા અને સહકારમાં ગોઠવાઈ જતા હતા, એમને ચોક્કસ ના ગમ્યું. એમણે આ પ્રચાર પણ કર્યો કે આ મેન્ડેટ પ્રથા કાઢી નાખવી જોઈએ.
નમસ્કાર મિત્રો. મિત્રો છેલ્લો ઘા સી આર પાટીલનો. સહકારી આગેવાનો, સહકારી માંધાતાઓ સ્તબ્ધ કેમ? એવું તો શું બોલ્યા સી આર પાટીલ? જતા જતા એવી તો શું વાત કરી, એવો તો શું ટોણો પોતાની જ પાર્ટીના પરંતુ ભૂતકાળમાં તેમને નડેલા મેન્ડેટ પ્રક્રિયામાં અવરોધ બનેલા નેતાઓને કહ્યું. વિસ્તારથી વાત કરું તો જગદીશભાઈ વિશ્વકર્માનો પદગ્રહણ સમારોહ હતો. સી આર પાટીલ પોતે બોલવા ઊભા થયા. સી આર પાટીલે પોતાનો કાર્યકાળ યાદ કરતા અલગ અલગ વાતો કરી રહ્યા હતા. આ વચ્ચે મેન્ડેટની વાત આવી અને તેમણે કહ્યું કે મેન્ડેટ પ્રક્રિયા આવી, ઘણાને ન ગમ્યું, ઘણાને કોંગ્રેસ સાથે સાંઠગાંઠ કરવી હતી, ગોઠવાઈ જવું હતું, એમને ના ગમ્યું, પરંતુ આ મેન્ડેટ પ્રક્રિયાથી ચૂંટણી લડાઈ છે ને જીતાઈ છે. એમણે કહ્યું તો તો મેન્ડેટ પ્રક્રિયાનો સહકાર ક્ષેત્રમાં ડેરીમાં વિરોધ હોય તો પછી ધારાસભ્ય અને સાંસદની ચૂંટણીમાં પણ મેન્ડેટ ના આપવો જોઈએ. તેમણે ત્યાં સુધી વાત કરી હતી. સવાલ એ છે કે આ મેન્ડેટ પ્રક્રિયાની વાત કેમ કરવી પડી? એવું તો ભૂતકાળમાં શું થયું? એવા તો ભૂતકાળમાં કેવા કડવા અનુભવ થયા? સી આર પાટીલના કાર્યકાળ દરમિયાન મેન્ડેટ પ્રક્રિયા આવી, પરંતુ કોણે કોણે સી આર પાટીલ અને ભાજપનું પાણી માપ્યું, જેના કારણે આજની તારીખે પણ સી આર પાટીલે એ વાત યાદ કરવી પડે છે. પહેલા આપણે ઇફકોની ચૂંટણીથી સમજીએ. કુલ છ સાત ચૂંટણી છે જે સમજવી જરૂરી છે, જેની વાત થોડી ઉપર છલી આપણે લઈ લઈએ. ઇફકોની ચૂંટણી, જયેશ રાદડિયા પોતે ઇફકોમાં મેન્ડેટની સામે પડીને ચૂંટણી લડ્યા. ભારતીય જનતા પાર્ટીએ બિપિન ગોતાને મેન્ડેટ આપ્યો હતો. ત્યારબાદ જયેશ રાદડિયા લડે છે, જીતે છે. દિલીપ સંઘાણી તેને મદદ કરે છે. દિલીપ સંઘાણી અને જયેશ રાદડિયા ભારતીય જનતા પાર્ટી અને સી આર પાટીલના મેન્ડેટ પ્રક્રિયાનું પાણી માપી દે છે. જયેશ રાદડિયા ત્યારબાદ ખૂબ ખ્યાતિ પણ ધરાવે છે, એનું નામ વધુ ચર્ચાય છે કે જયેશ રાદડિયાએ પાર્ટીને બતાવી દીધું અને ત્યારબાદ થોડા સમય પછી બધું જેમનું તેમ થઈ ગયું. આ એક વાત થઈ, કારણ કે ઇફકોની ચૂંટણી પછી નાફેડની ચૂંટણી આવી રહી હતી. સવાલ એ હતો કે નાફેડની ચૂંટણીમાં શું થશે? નાફેડની ચૂંટણીમાં પણ ઇફકો જેવી થવા જેવી હતી. અંતિમ ઘડીએ ભારતીય જનતા પાર્ટીએ બધું હગે વગે કર્યું, ડેમેજ કંટ્રોલ કર્યું. મોહન કુંડારિયા સહિતના નેતાઓએ ભાજપનું પાણી માપ્યું હતું. એપીએમસીની ચૂંટણી ખૂબ અતિ મહત્વની રહી આપણે ત્યાં સી આર પાટીલના મેન્ડેટ પ્રક્રિયા દરમિયાન. આમ તો સી આર પાટીલની મેન્ડેટ પ્રક્રિયા પણ ના કહેવાય, ભાજપમાં બધું ઉપરથી આવતું હોય છે, અહીંના નેતાઓ એનો અમલ કરાવતા હોય છે. એક છે હારીજ, એક છે vijapur apmc, એક છે માતર, એક છે unja apmc. આ ચારેયની થોડી થોડી વાત કરી લઈએ.
તો harij એપીએમસીમાં પણ મેન્ડેટ ભારતીય જનતા પાર્ટી આપ્યો, પરંતુ વાઘજી ચૌધરીએ ભારતીય જનતા પાર્ટીનું પાણી માપ્યું. વિજાપુરમાં પણ પટેલે ભારતીય જનતા પાર્ટીનું પાણી માપ્યું. ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપ્યો, તેના કરતાં પણ વધુ બે બેઠક લઈને આવ્યા. ઊંઝામાં પણ એવું થયું, ભારતીય જનતા પાર્ટીના ઊંઝાના ધારાસભ્ય પણ હારી ગયા, ફક્ત છ બેઠકો મળી. માતર એપીએમસીમાં માતરના ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીની બાદબાકી કરવી મોંઘી પડી, કારણ કે આમ તો કોંગ્રેસ પ્રેરિત પેનલ જીતી હતી માતરમાં, પરંતુ વિજય મુદ્રામાં ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકી નીકળ્યા હતા. આ પ્રકારની વિજય મુદ્રામાં કોંગ્રેસના નેતાઓ પાછળ, કોંગ્રેસની કોંગ્રેસ પ્રેરિત પેનલ પાછળ ઊભા હતા અને ત્યારે પણ ઝટકો લાગ્યો હતો. અને આ ફક્ત દૂરની વાત નથી કરી રહ્યો, હજુ હમણાંની એક વાત કરી દઉં, banas dairy ની ચૂંટણી, એમાં પણ ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપ્યા, મોટા મોટા નેતાઓ ચૂપ થઈ ગયા મેન્ડેટની સામે, પરંતુ દાતામાં ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટની સામે જ જે પૂર્વ ડિરેક્ટર હતા દાતાના, તેમણે પોતાની દાવેદારી કાયમ રાખી, ફોર્મ પાછું ન ખેંચ્યું અને દિલીપસિંહ ચૂંટણી લડવા જઈ રહ્યા છે. વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીની સામે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પડે, આ કોઈને ના ગમે, જે પક્ષમાં હોય એવા કોઈને ના ગમે, પણ સ્થિતિ એ પ્રકારની છે કે મેન્ડેટ ની સામે પડે તો હારી પણ શકે અને મેન્ડેટ સ્વીકારી લે તો પછી એમની રાજકીય કારકિર્દી ખતમ પણ થઈ જાય, જેમ ભૂતકાળમાં ઘણાની થઈ ગઈ છે. ભારતીય જનતા પાર્ટી આમ ડિસિપ્લિનની વાતો કરે, પરંતુ આજની તારીખે ભારતીય જનતા પાર્ટીની સામે પડે, અંદર ખાને કામ કરે, ભારતીય જનતા પાર્ટીની સામેના ઉમેદવારને મદદ કરે, જીતાડે, તો પણ ભારતીય જનતા પાર્ટી એમને સસ્પેન્ડ કરવાનું વિચારતી પણ નથી અને નાના નાના કાર્યકરોને, નાના નાના નેતાઓને સસ્પેન્ડ કરી દે, તેના પર કાર્યવાહી કરી દે. વાત એ છે કે આજ સી આર પાટીલના કાર્યકાળ દરમિયાન આ તમામ કડવા અનુભવ હતા, એના કારણે તેમને કહેવું પડ્યું. આ ખૂબ અઘરી વાત હતી, મેન્ડેટ પ્રક્રિયાવાળી સિસ્ટમ બંધ બેસાડવી ખૂબ અઘરી વાત હતી. બેશક કડવા અનુભવ થાય, પણ એની સંખ્યા ખૂબ વધી ગઈ. એ જયેશ રાદડિયાએ શરૂ કર્યું હતું, એ banas dairy સુધી ચાલ્યું. હવે જોઈએ, કારણ કે ઘણા સામે ફોર્મ ભરી દે, જીતે કે હારે એ પછીની વાત છે, પણ ભાજપની સામે તો પડે, મેન્ડેટ આવે તો મેન્ડેટની સામે તો પડે. બનાસ ડેરીમાં તો જોકે ચૂંટણી પરિણામ બાકી છે હજુ. ખેર તમે સાંભળો કે સી આર પાટીલે શું કહ્યું હતું.
ત્રણસો ને ઓગણપચાસ જેટલી અલગ અલગ સહકારી સંસ્થાઓમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જીત્યા. એક મેન્ડેટ પ્રથા આવી, કેટલાક લોકોને જરૂર ના ગમ્યું. કોંગ્રેસ સાથે ગઠબંધન કરવા વાળા અને સહકારમાં ગોઠવાઈ જતા હતા, એમને ચોક્કસ ના ગમ્યું. એમણે અપપ્રચાર પણ કર્યો કે આ મેન્ડેટ પ્રથા કાઢી નાખવી જોઈએ.
મેં એમને કહ્યું કે તો એમએલએમાં શાના માટે મેન્ડેટ આપવા, જે જીતીને આવે તે આપણો. એમપીમાં શાના માટે આપણે મેન્ડેટ આપવો જોઈએ, જે જીતીને આવે આપણો. ભારતીય જનતા પાર્ટી અને એનું સંગઠન એ શિસ્ત સાથે બંધાયેલું છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કોઈ પણ કરે એ પાર્ટીના નોલેજમાં હોવું જોઈએ. જ્યારે ઇલેક્શન લડતો હોય, એ ભલે સહકારી ક્ષેત્રનું હોય, તો એ પણ શિસ્તની દ્રષ્ટિએ મેન્ડેટ દ્વારા લડાવવું જોઈએ કે જે પાર્ટી ઈચ્છે તે જ લડે.
આપે સાંભળ્યું કે સી આર પાટીલે શું કહ્યું. સી આર પાટીલના આ શબ્દો અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યા છે અને જે સહકારી માંધાતાઓ છે, સહકારી આગેવાનો છે, એમને આ બાબતથી ઘણું જાણવા પણ મળી ગયું છે અને એક મેસેજ પણ તેમના સુધી પહોંચી ગયો છે. જોઈએ હવે આવનાર સમયમાં શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આપને શું લાગે છે કે સી આર પાટીલ ગયા પછી જગદીશભાઈ વિશ્વકર્મા આ મેન્ડેટ પ્રક્રિયા છે એ ચાલુ રખાવી શકશે? શું મેન્ડેટ પ્રક્રિયા આવનાર સમયમાં પણ ચાલુ રહેશે કે પછી ફરી એક વખત જે પ્રકારે તમામ ઉમેદવારી કરે, જીતે, પછી ભાજપ સપોર્ટ કરે, જોડાય એ પ્રકારની સ્થિતિનું નિર્માણ થશે? આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ખાસ એ પણ લખજો કે આ મેન્ડેટ પ્રક્રિયાને આપ કઈ રીતે જોઈ રહ્યા છો, આપના દ્રષ્ટિએ યોગ્ય છે કે નહીં. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.